Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતા અઠ્ઠાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી. રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય થતા આગામી અઠ્ઠાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. ઉત્તર ગુજરાત સહિત અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યના ત્રેવીસ જિલ્લાઓમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત એકતાલીસમી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી વાસણા બેરેજના ચૌદ ગેટ ખોલવામાં આવ્યા છે અને સાબરમતી નદીમાં હાલ પાંત્રીસ હજાર નવસો ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હજુ પણ વધુ પાણી છોડવાની સંભાવના હોવાથી વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા આસપાસના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्रों में, गुजरात और सौराष्ट्र का दोनों रीजन में ही रहेगा। इसमें हेवी रेनफॉल का वार्निंग गुजरात रीजन में दिया गया है। इसमें गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आज अट्ठाईस अगस्त के लिए जो डिस्ट्रिक्ट का कवर हुआ है, अरावली, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर, नर्मदा होते हुए दक्षिण गुजरात के सारे जिला के लिए येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल का वार्निंग दिया गया है। और उनतीस अगस्त के लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ खेड़ा, आनंद, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर होते हुए साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट इंक्लूडिंग दमन, दादरा नगर हवेली। अभी अहमदाबाद के लिए जो पूर्वानुमान है, light to moderate rainfall, thunder shower very likely.